કેમ છો?
બસ મજામાં સર.
શું નામ? વેદ ને?
વેદ પાઠક.
હા, કેટલી ઉંમર છે વેદ?
20 વર્ષ.
20 વર્ષ.
હા.
હા, શું તકલીફ હતી તને?
મને જરા કરોડરજ્જુ થોડીક બેન્ડ હતી પહેલેથી, નાનપણથી પ્રોબ્લેમ છે આવો.
હમ હમ
અને જ્યારે બી બેસતો હતો કે ઊભો રહેતો હતો ત્યારે વળી જતો હતો ઓટોમેટિક.
અચ્છા, બેસવામાં અને ઉભા રહેવામાં થોડુંક આવી રીતે બેન્ડ હતું.
થોડુંક થોડુંક, હા, બેન્ડ થઈ જતું હતું, વળી જતો હતો.
બરાબર.
એટલે પછી અહીંયા વિઝિટ કરી, અમે અહીંયા આવ્યા અને સરે થેરાપી આપી અને થેરાપી દ્વારા, સરની મહેનત દ્વારા અને એમની આશીર્વાદ દ્વારા આજે
હમ
90%
90 to 95% જે કરોડરજ્જુ છે એ એકદમ સ્ટ્રેટ થઈ ગઈ છે. અને હવે મને કોઈ તકલીફ નથી પડતી, ના દુખાવો થાય છે, ના કંઈ બીજી કોઈ તકલીફ છે. એટલે અને હવે તમે જોઈ શકો છો હું કેવી રીતે આમ સ્ટ્રેટ બેસી
સ્ટ્રેટ બેસ.
પેલા કેમ બેસતો હતો, બતાવો જરા.
શકું છું. પહેલાં જરા આમ થઈ જતો હતો, આગળ આટલો થોડોક બેન્ડ થઈ જતો હતો બેસવામાં, હવે જરા સ્ટ્રેટ થઈ જાય છે.
આમ આગળ બેન્ડ થઈ જતો હતો. હા, હવે આમ સ્ટ્રેટ બેસાય છે.
હા, ઓ
બરાબર.
ચાલવામાં પણ ઘણી રાહત છે અત્યારે.
ચાલવામાં થોડું ઊભું થઈને બતાવો કેવી રીતના આમ ચાલવામાં કેવી રીતના હતું?
ચાલવામાં બી રાહત,
ચાલવામાં બી દેખો
એકદમ સ્ટ્રેટ થઈ ગયું.
એકદમ પાછળથી સ્ટ્રેટ થઈ ગયું છે સ્પાઇનલ કોર્ડ.
પેલા કેમ હતું?
પહેલા થોડુંક આમ ચાલતો હતો, ઓટોમેટિક આમ થઈ જતો હતો. હવે જરા આમ આખું સ્ટ્રેટ થઈ ગયું છે.
બરાબર. હવે સીધું ચલાય છે.
હા, હવે સીધું ચલાય છે.
બરાબર, ઓકે, બેસી જા.
ઘણો ફાયદો છે.
હા.
હા, તમે કયો જરા.
95% સર ફાયદો છે.
હમ
એકચ્યુઅલી જ્યારે અમને જાણ થઈ કે ઓસ્ટિયોફિક્સમાં હાર્દિક સર ખૂબ મહેનત કરે છે અને બહુ સારું રિઝલ્ટ મળે છે, એટલે મારા એક ફ્રેન્ડના કહેવાથી અમે અહીંયા તમારી વિઝિટ કરી અને આજે આનું ત્રીજું સિટિંગ છે.
અરે મેં આશીર્વાદ. હા, બરાબર.
ત્રણમાં તો આમ તો બીજા સિટિંગમાં તો 80% એને રિઝલ્ટ હતું અને અત્યારે તો કહું તો 95% એનું રિઝલ્ટ દેખાય છે અત્યારે આ ટ્રીટમેન્ટ કર્યા પછી.
હમ હમ છે. બરાબર. હમ
એટલે ઘણું સારું રિઝલ્ટ છે અને સારી રીતે ચાલી શકે છે. હવે સેકન્ડ બેન્ડ નથી થતો, સ્ટ્રેટ ઊભો રહી શકે છે, લખી વાંચી શકે છે અને જે તકલીફ હતી એમાં 95% રિઝલ્ટ છે સર.
હમ બરાબર.
અને તમારી મહેનતને હું ખરેખર ધન્યવાદ આપું છું સર, કે આવા ઘણા છોકરાઓને માઇનોર નાની મોટી તકલીફ હોય તો ખરેખર સર આ આશીર્વાદ રૂપ છે તમારી મહેનત અને અમારા પણ અંદરના આશીર્વાદ છે સર તમને કે આટલી સરસ ટ્રીટમેન્ટ તમારી છે અને આટલું જ ઇઝીલી સારું થઈ જશે.
અરે તમારા આશીર્વાદ. બરાબર, તમારા આશીર્વાદ જ છે.
કારણ કે અમે એક બે ડૉક્ટરને મળ્યા ત્યારે એમની વાત પરથી એવું લાગતું હતું કે બહુ સમય લાગશે સારું થતા, આમ થશે.
હા. હમ હમ બરાબર.
હવે હતું માઇનોર સર, તમે જ્યારે ચેકઅપ કર્યું ત્યારે ખબર પડી કે ના, તમે ટ્રીટમેન્ટ કરાવી જુઓ, બાકીનું માલિક બંને મારા પર છોડો.
હમ હા, બરાબર છે.
અને એ રીતે કરવાથી સર અત્યારે 95% રિઝલ્ટ છે, ઘણું સારું છે. હું તો કહું તકલીફ છે જ નહીં સર.
બરાબર. હમ
એટલે અમને આનંદ છે આ વાતનો.
હવે એમની જે તકલીફ હતી ને એ હતી કે એમને સ્કોલિયોસિસ હતું. સ્કોલિયોસિસ એટલે કરોડરજ્જુ એક સાઈડ થોડું ટ્વિસ્ટ થઈ જાય, એક સાઈડ થોડું આડું થઈ જાય, ટેડું થઈ જાય. એમને કદાચ બાય બોર્ન કે બાય જન્મથી આ તકલીફ હોઈ શકે, બરાબર? કેમ કે જ્યારે મોટો થયો ત્યારે એવું કોઈ ધ્યાનમાં નહોતું આવ્યું, બરાબર? એવું કોઈ તકલીફ, કોઈ ઇન્જરી પણ નહોતી થઈ, એટલે બાય બોર્ન, બાય જન્મથી હોઈ શકે. આવું હોય છે અમુક કેસમાં. અને જે આગળ જઈને ઓટોમેટિકલી થાય તો ઠીક છે, નહીતર એને ઓપરેશનથી પછી સીધું કરવું પડતું હોય છે.
સીધું
પણ જે કાંઈ હતું, આપણે મહેનત કરી, બરાબર?
ના ના,
ઉપરવાળાના આશીર્વાદ છે, તમારા આશીર્વાદ છે અને એમને જે રિઝલ્ટ મળ્યું એ આજે બધાની સામે છે.
સરસ છે, બહુ સારું, બહુ સારું રિઝલ્ટ મળ્યું છે અને અમને જે આશા હતી એના કરતાં ઘણું સારું થયું.
પણ મેન બરાબર,
એટલે હું તો ઘણા જે છોકરાઓને આ તકલીફ હોય તો મારું રિક્વેસ્ટ, વિનંતી છે કે સર પાસે એકવાર આવો, મુલાકાત લો અને ખરેખર ખૂબ સારું રિઝલ્ટ છે. સરની મહેનત ખૂબ છે, સરનો સ્વભાવ બહુ સારો છે, એમનો સ્ટાફ સારો છે. તો બસ આટલું કહી ધન્યવાદ આપ સૌને.
ઠીક છે, ચાલો, ધન્યવાદ. હા, okay, thank you.
Sir, thank you, thank you.